Vadodara ના દંતેશ્વર વિસ્તારમાં ઢોર પાર્ટી પર હુમલાની ઘટનામાં ફરિયાદ. 16મી માર્ચે રાત્રે અનુ સોસાયટી પાસે ઢોર પાર્ટી રખડતા ઢોર પકડવા પહોંચી હતી, ત્યારે સ્થાનિકો અને પશુ માલિકોને ઢોર પાર્ટી સાથે રકઝક અને મારામારી કરી, જેથી ઢોર પાર્ટીએ નવઘણ ભરવાડ સહિત 3 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા લોરેન્સ પરમાર. લોરેન્સ, આખી ઘટના શું બનવા પામી હતી અને કઈ રીતે ઢોર પકડ પાર્ટીની સામે વિરોધ કરવામાં આવ્યો?
Vadodara શહેરની વાત કરીએ તો શહેરના તમામ વિસ્તારોની અંદર જે રસ્તે રખડતા ઢોરની સમસ્યાઓ વધી રહી છે, જેને લઈને કોર્પોરેશન શાખાની દબાણ શાખા સહિતની ટીમો ઢોર પાર્ટીની પકડવા માટે પહોંચી હતી. ત્યારે દંતેશ્વર વિસ્તારની અંદર 16 માર્ચની રાત્રે અનુ સોસાયટી પાસે ઢોર પકડવા માટે જે ઢોર પાર્ટી પહોંચી હતી ત્યાં નવઘણ ભરવાડ સહિત તમામ લોકોએ વિરોધ કર્યો. ત્યાંથી ગાયો છોડાઈ ગયા અને જે વિસ્તારની અંદર ઢોર પાર્ટીના લોકો ઉપર હુમલો કરવામાં આવ્યો, જેને લઈને માંજલપુર પોલીસ સ્ટેશનમાં નવઘણ ભરવાડ સહિત 3 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. આ પહેલી ઘટના નથી, આ પહેલા અનેકવાર આ પ્રકારની ઘટનાઓ બની છે. અનેકને અટકાયત થઈ, ધરપકડ થઈ, પાસા થઈ, પરંતુ શહેરની અંદર આ પ્રકારની ગતિવિધિ ચાલુ રહી છે અને આજે પણ શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો Vadodara માં રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, બીજી બાજુ ઢોર પકડ પાર્ટી પર સ્થાનિક લોકો હુમલો કરી રહ્યા છે. આ પ્રકારની ઘટના દંતેશ્વરમાં બનવા પામી.